સંતોના આશીર્વાદથી ગિરનારની દિવ્યતા અને સુરક્ષા જાળવવા એક સહિયારો પ્રયાસ. ગિરનાર પર્વત પર આવેલા ગુરુ ગોરક્ષનાથની મૂર્તિ ખંડિત કરવાનો બનાવ બનેલ. જૂનાગઢ પોલીસ દ્વારા તાત્કાલિક આ ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ, જે અંતર્ગત આજરોજ તા. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના કલાક સાંજે પાંચ વાગ્યા વાગ્યે આ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓના સાધુ સંતો દ્વારા સન્માન અને આશીર્વચન કાર્યક્રમ રાખેલ હતો. શ્રી ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં કલેક્ટર શ્રી, આઈજી શ્રી, એસપી શ્રી, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, કર્મચારીઓ, ડીવાયએસપી તેમજ મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો આ પ્રોગ્રામમાં ખાસ હાજરી આપી આ તમામ પોલીસ કર્મીઓને આશીર્વાદ પાઠવ્યા હતા અને સહુના સહિયારા પ્રયાસથી ગિરનાર પર હવે આવી અઘટિત ઘટના ન બને તે માટે સમગ્ર ગિરનાર પર એકસો આઠ સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન કરેલ, જેમાં સાધુ સંતો મહંતો તરફથી પણ મોટું અનુદાન મળેલ.
એ તમામને ફરીવાર અમારા તરફથી અભિનંદન, સન્માન અને આવા નવા શુભ કર્મો દ્વારા તમે ગિરનારની ગરિમાને ઉજવાળ કરતા રહો એવા અમારા તમને મંગલ આશીર્વાદ.
એવું અદ્ભુત કામ કર્યું છે, જોરદાર કામ કર્યું છે. એમની જેટલી જેટલી આપણે અનુમોદના કરીએ, પ્રશંસા કરીએ એટલી ઓછી છે. પરમાત્મા પ્રભુ અને સંતોના ખૂબ ખૂબ એમના ઉપર આશીર્વાદ રહે. આઈજી સાહેબ, કલેક્ટર સાહેબ અને અમારા અહીંયા બિરાજમાન બધા સંતોએ જે પણ આ ભગીરથ કાર્ય કર્યું છે એ ભગીરથ કાર્યને હું ખૂબ ખૂબ વંદન કરું છું. જ્યારે જ્યારે પણ આ ગિરનાર માટે, આપણા માટે ગિરનાર તો પોતે બધું આપવા વાળો છે, છતાં પણ જ્યારે કંઈ પણ જરૂર હોય તો અમે આપણી સાથે છીએ, આપણી સાથે જોડાયેલા છીએ. સાહેબે જેમ જાહેરાત કરી, શેઠ શ્રી આનંદી કલ્યાણજી પેઢી જઈ અને અમે બધા મળીને જેટલો આમાં અંદર સીસીટીવી કેમેરામાં અંદર જેટલો સહયોગ જોઈએ એટલો બધો સહયોગ જે છે અમે આપીશું.
મહારાજજી, આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ કાર્યક્રમનો દોર આગળ વધારતા હું શ્રી ભાઈ મહારાજને જિલ્લા પોલીસ વતી આમંત્રણ આપીશ કે અમને આપના આશીર્વચનોથી આપ ધન્ય કરો.
અવ્યાબાદ અનંત સુખના ભોગતા એવા સિદ્ધ પુરુષો, મહાપુરુષો જ્યાં સાધના આરાધના કરી રહ્યા છે એવા આ ગિરિરાજને, આ ગિરનારને ખૂબ ખૂબ વંદન. બિરાજમાન સંતોને ખૂબ ખૂબ પ્રણામ સાથે મારા વંદન. આ સંતોના દર્શન થયા, એક નિમિત્ત બન્યો. જે ઘટના ઘટી, ખૂબ જ દુઃખદ ઘટના ઘટી હતી, પરંતુ આ ઘટનાએ આપણને બધાને જાગૃત કર્યા. આવી ઘટના ભવિષ્યમાં ક્યારે પણ ન થાય એટલે મને પૂજ્ય શાસન સમ્રાટ તપસ્વી નમ્રમુનિ મહારાજ સાહેબે કાલે મને વાત કરી કે આપણે આખું સરસ સુંદરતમ આવું સીસીટીવી કેમેરાનું બધા મળીને એક સુંદર આયોજન કર્યું છે. એમાં અમે સહકાર સહયોગ હંમેશા કાયમ હિન્દુ સમાજ અને હિન્દુ સંસ્કૃતિની સાથે જૈનો જેમ દૂધમાં ભળે ને એમ હંમેશા કાયમ અમે હંમેશા કાયમ માટે ભળેલા છીએ અને હિન્દુ જ છીએ. ખાલી જૈન તો ધર્મ છે, જૈન કોઈ જાતિ નથી. જૈન છે ને એ બધા હિન્દુ છે. હું જન્મે બ્રાહ્મણ છું છતાં હું જૈન સંત છું. એટલે સંસ્કૃતિની રક્ષા કરવી એ આપણું બધું દાયિત્વ છે. અને સાહેબે જેમ કીધું કે એસપી સાહેબ
ઓમ પરમાત્મા બ્રહ્મણ્યમ બ્રહ્મે.
નમઃ. આજે ગિરનાર ક્ષેત્રની અંદર કે જે ઘટનાઓ બની એ ઘટનાઓને કલેક્ટર સાહેબ, આઈજી સાહેબ, અન્ય મહાનુભાવ પોલીસ ભાઈ વર્ગ ભાઈઓ, સુરક્ષિત દળો, સંતો, મહાનુભાવો, ભેદ પર બિરાજતા એવા મહાન તેજસ્વી આધ્યાત્મિક દિવ્ય આત્માઓને મારા હજારો વાર વંદન છે કે જે સમયની અંદર ધર્મ ધર્મને આધારિત આપણે છે. ધ્વજ શબ્દ છે ધીરજ અને મ શબ્દ છે એના મનને સ્થિર રાખવો. મન વિનાનો માણસ કાર્ય કરી શકતો નથી. તો આજે હિન્દુ સંસ્કૃતિ અને મારી દ્રષ્ટિમાં તો એ માનું કે જેનો શ્રદ્ધાનો વિષય છે, કોઈ બી કોમ હોય, હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, ખ્રિસ્તી, દ્રવિડ, હા એ શ્રદ્ધા લઈને બેઠા છે, તો કોઈ શ્રદ્ધાની ઠેસ લાગે એવો ભારતની પ્રજાએ, નાગરિકે આ વિચારવો ન જોઈએ. અને સંતો હરેક સુખ છોડી અને સંતોએ ધર્મનો દીપ જાગૃત અને
શું ગિરનારી મહારાજ બોલો, ગિરનારી મહારાજ કે. પોલીસ કર્મોને પણ વિનંતી છે, ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કરવા ગિરનારને એવું બળ આપો જેથી કરી આવનાર કોઈ પણ વ્યક્તિ ચોર હોય કે ડાકુ હોય કે લૂંટાર હોય અથવા કોઈ પણ અન્ય.
સમાજનું નિર્માણ કરવા માટે સંતો અને સરકાર પ્રયાસશીલ છે, ત્યારે આજના આ પ્રસંગમાં ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં એક પ્રેરણાદાયી કાર્યક્રમમાં સૌ સંતોના આશીર્વાદથી ગિરનારની દિવ્યતા અને સુરક્ષા જાળવવા માટે એક આગામી પ્રયાસ, અને આ પ્રયાસમાં સોનાની સાંકળે બાંધ્યા ન બંધાય અને અબજોપતિના આમંત્રણને માન આપી અને આ સંતો ભેળા ન થાય, પરંતુ ફક્ત ને ફક્ત ગિરનારીની કૃપાથી અને ગોરક્ષનાથ અને સંતોના માનભર અને દિલથી અને આત્મીયતાના આમંત્રણને માન આપી ગિરનારી મહારાજના કૃપા પ્રાપ્ત કરવા માટે અને કાયમને માટે વ્યવસ્થા જાળવી રાખવા માટે આજના પ્રસંગે ઉપસ્થિત મહાન તપસ્વી એવા નમ્રમુનિજી મહારાજ, અમારા ગિરનાર મંડળના.
તમામ પ્રકારના mobile analysis, C C T V camera analysis એમની.
સર, અત્યાર સુધી જુનાગઢમાં ગિરનાર ઉપર ક્યારેક કોઈ બનાવ બન્યો હોય તો કોઈએ નજરે જોયો ન હોય ને કઈ આધાર પુરાવો સ્ટેટ આઈબી અને સેન્ટ્રલ આઈબી ના અધિકારીઓ કે જેમણે આ ઘટના બની ત્યારથી છેક ભેદ ઉકેલાયો ત્યાં સુધી સતત. હવે સર, ખાસ દિવસ રાત બેસી રહીને તમામ સીસીટીવી ફૂટેજ જોયા. Sir, A division, B division, C ડિવિઝનની ટીમને આપણે રાત્રિના સમયે ઉપર મોકલી હતી સર, અને પગથિયા ચડીને એ લોકો છેક સુધી ગયા હતા બનાવના સ્થળે કે ખરેખર જે સમયે બનાવ બન્યો એ સમયે ત્યાંની પરિસ્થિતિ શું. થોડો થોડો આપ સાહેબ તો આખી પ્રક્રિયાથી, ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયાથી વાકેફ છો, પણ જે અલગ અલગ ટીમોએ અલગ અલગ મહેનત કરી.
કુણાલ પટેલ સાહેબને હું વિનંતી કરીશ તથા જે સ્પેશિયલી આ પ્રોગ્રામ કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે જ આયોજન થયેલું છે એવા વિજયભાઈ, સામંતભાઈ, સરવણભાઈ, યશપાલસિંહ, વિક્રમભાઈ, નિકુલભાઈ, જીતેશભાઈ, આઝાદસિંહ, ઇન્દ્રજીતસિંહ, વનરાજસિંહ, ભરતભાઈ, પ્રવીણભાઈ, ચેતનસિંહ, મયુરભાઈ, નિલેશભાઈ, અનિલભાઈ, ભૂપતસિંહ, ભરતભાઈ, ગવરાજસિંહ, જેઠાભાઈ, વરજાંગભાઈ, જાદવભાઈ, દીપકભાઈ, સાહિલભાઈ, દિવ્યેશભાઈ, જયદીપભાઈ, મહેન્દ્રભાઈ, જગદીશભાઈ, વનરાજભાઈ, જયેશભાઈ તથા સર્વ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વારાફરતી લાઈન અપ થઈ જશે. ત્યારબાદ.
અને ત્યાર પછી આખા ગિરનારની અંદરમાં સીસીટીવી લગાવવાનું જે આયોજન કર્યું છે એને માટે આજે અમે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટની અનુમોદના કરવા, એમનું સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા સર્વ સંતો. મને લાગે છે કે ગિરનારની અંદરમાં સીસીટીવીના આયોજનથી અનેક પ્રકારના દૂષણો સમાપ્ત થઈ જશે અને અનેક પ્રકારની સુવિધાઓ સચવાઈ શકશે. ડિપાર્ટમેન્ટ પણ બહુ પીસફુલી પોતાનું વર્ક કરી શકશે અને આવા કાર્યમાં સમગ્ર જૈન સમાજ તરફથી પણ અમે અમારો સહયોગ જાહેર કર્યો છે. પારસધામ, આણંદજી કલ્યાણજીની પેઢી અને અન્ય સંસ્થાઓ તરફથી પચીસ લાખ રૂપિયા અર્પણ કરવા માટે ભાવ વ્યક્ત કર્યો. શુભ.
ગોરક્ષનાથ આશ્રમમાં ગિરનારના સૌ સંતો, ઇન્દ્ર ભારતી બાપુ, નમ્ર મુનિ અને સમસ્ત સંતો જે ખૂબ જ સ્નેહ અને ભાવ અમારી સાથે રાખે છે, એમણે આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત ઉપસ્થિત રહી અમારું હિન્દુ સનાતન પરંપરાનું ગૌરવ ગૌરવ વધાર્યું છે. ગૌરવની સાથે સાથે એટલું કહી શકીએ, ગોરખધૂણામાં ખંડિત થયેલી ગોરક્ષનાથજીની પ્રતિમાનું આરોપીને ગોતવા માટે એકસો આઠ પોલીસે જે મહેનત કરી હતી એ આ એકસો આઠ પોલીસને સંતોએ આજ પ્રોત્સાહિત કર્યા છે. આઈજી સાહેબ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને કરશનદાસ બાપુ અને ઇન્દ્રભારતી બાપુની સૌની ઉપસ્થિતિમાં આ પોલીસોનું સન્માન કરવામાં આવ્યું છે. અને એકસો આઠ કેમેરા દ્વારા ગિરનારમાં લગાડી અને આવતા સમયમાં ક્યાંય પણ અવ્યવસ્થા ઊભી ન થાય આવી સૌ સંતો સાથે મળી અને કાર્ય પદ્ધતિ આદરવામાં આવી છે. આપ સહ સહભાગી બનજો. આપણો ગિરનાર કાયમને માટે ઉજાગર રહે અને ગિરનારની આદર્શ જીવન આપણે અહીંથી લોકો શીખીને જાય એવમ અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.
એમ આજથી થોડા દિવસ પહેલા ગિરનાર ઉપર એક ખૂબ જ દુઃખદ બનાવ બની ગયેલો. ગોરક્ષનાથ મહારાજની મૂર્તિ ખંડિત થવાનો બનાવ બનેલો હતો. આ બનાવ ખૂબ ગંભીર હતો. ગિરનારની શાંતિ અને સુરક્ષા માટે આ બનાવને ઉકેલવો ખૂબ જરૂરી હતો. જુનાગઢ પોલીસની આખી ટીમ, એસપી શ્રી અને એમની સમગ્ર ટીમે છેલ્લા અઠવાડિયા રાત દિવસ મહેનત કરી અને આ ગંભીર બનાવ ઉકેલેલો છે. આ આ જે મહેનત કરી છે પોલીસ વિભાગે, એને બિરદાવવા માટે જુનાગઢના ગિરનાર ક્ષેત્રના તમામ સાધુ સંતો, જૈન તેમજ હિન્દુ સમુદાયના તમામ સાધુ સંતોએ આજ સમગ્ર ટીમના તમામ કર્મચારીઓનું સન્માન કર્યું છે અને સાથે સાથે ગિરનારની સુરક્ષા વધે એના માટે સીસીટીવી માટે પૂરેપૂરું અનુદાન પણ ફાળવેલું છે. આ તબક્કે હું તમામ સાધુ સંતોનો આભાર માનું છું અને જુનાગઢ પોલીસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
સર, આ સીસીટીવીનું પ્રોજેક્ટ કઈ રીતનું રહેશે? ક્યારથી આ કામગીરી શરૂ થશે?
ટૂંક સમયમાં જ એનો સમગ્ર જુનાગઢ પોલીસની ટીમે એનો સર્વે કરી લીધું છે, ક્યાં કયા કેમેરાની જરૂરિયાત છે, સર્વે થઈ ગયો છે અને ટૂંક સમયમાં જ એની કામગીરી શરૂ કરી દેવામાં આવશે.
જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પોતાની દિવાળી અનોખી રીતે અને પરંપરાગત રીતે ઉજવે છે. તેઓ તેમના ઘરમાં આવેલી વહુ અને દીકરીઓને સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ ગણી તેમની પૂજા અર્ચના કરે છે અને આ દેવીઓને આ પવિત્ર દિવસે આરતી ઉતારી તેમને પગે લાગી તેમનાથી આ વર્ષ દરમિયાન કશી ભૂલચૂક થઈ હોય તો તેમની માફી માંગે છે. અને આ પરંપરા તેમના ઘરમાં ત્રણ પેઢીથી ચાલી આવે છે. અને તેઓએ મીડિયા સમક્ષ ગિરીશભાઈ કોટેચા, ગીતાબેન કોટેચા તેમજ તેમની પુત્રવધુ ચાંદની કોટેચાએ લોકોને પણ એક સંદેશ આપ્યો હતો કે તમે તમારા ઘરમાં આવેલી વહુ દીકરીઓને લક્ષ્મી સ્વરૂપ માની અને એમની પૂજા કરો તો તમારા જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં આવે અને હંમેશા ઘરમાં લક્ષ્મીનો વાસ રહેશે. અને આ અંગે વધુ વાતચીત વિગતવાર કરતા તેઓએ જણાવ્યું હતું કે
બસ નહીં, હાલે હું આમાંથી લઈ લઉં. લે, અમારે કઈ ગોતવું નહીં. હે ભાવેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, સાઈડમાં આવી જાય. વયા જવો, વયા જા, વયા જા, વાંધો નહીં હવે.
અ, નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. અ, કોટેચા પરિવારની હું પુત્રવધુ છું અને આજે દિ- દિવાળી છે. બધાને happy Diwali, happy new year. આજે અમારા ઘરમાં વર્ષોથી અ, પરંપરા છે કે લક્ષ્મી દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન થાય છે, મૂર્તિ પૂજા થાય છે. પણ એ જ પરંપરાની વિરુદ્ધ કે ભાઈ અ, એ મૂર્તિ પૂજા નહીં પણ સાક્ષાત ઘરની અ, દીકરીઓ અને વહુને લક્ષ્મી માની અને અમારી પૂજા કરવામાં આવે છે, અમારી આરતી ઉતારવામાં આવે છે. કેમ કે અમારા ઘરમાં એવું છે કે ભાઈ દીકરી જો અને વહુ છે હસતી રમતી હશે, એ જો હસતી હશે તો ઓટોમેટિક છે એ લક્ષ્મી આવશે જ તમારા ઘરમાં. તો એવી એવું માની અને દાદીજી સાસુ વખતથી અમારે ચાલુ આવે છે અને આમ આવી એવી જ રીતે આ વખતે પણ, આ વર્ષે પણ બધા અમારી ઘ- ઘરના બધા, અ, મારા હસબન્ડે, પછી મારા સસરા, બધાએ, બધે વહુએ બધાની એકબીજાની પૂજા કરી અને બધાની આરતી ઉતારી, માફી માંગી અને નવા વર્ષ માટેની એક નવી શરૂઆત કરી. અને બધા હું આ જ રીતે હું બધાને એ જ મેસેજ આપું છું કે જેમ અમારા ઘરમાં આ પરંપરા ચાલુ છે એમ તમારા બધા હરેકની ઘરે દીકરીઓને વહુને લક્ષ્મી માની અને બધાની પૂજા કરવી જોઈએ અને બધાને ખૂબ એટલું માનપાન સન્માન માન સન્માન મળવું જોઈએ કે જે અમારા ઘરમાં મળે છે એ હરેક ઘરમાં આવી રીતે આ વસ્તુ થવી જોઈએ.
દિવાળીના શુભ દિવસે આજ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અમારા ઘરની અંદર લક્ષ્મી પૂજન આ રીતે થાય કે હરેક છોકરાઓ એના વાઈફનું પૂજન કરે, હું મારા વાઈફનું પૂજન કરું, એને ચાંદલો કરવાનું, પગે લાગવાનું અને કંઈ ભૂલ થઈ તો માફી માંગવાની. અને આ પરંપરા મારા મધરના વખતથી આવી છે. કાયમ મારી મા એમ કહેતી કે જે ઘરની અંદર વહુ આવે ને એ રાજી હોય ને તો એ ઘરમાં ક્યારેય વાસ્તુની પણ જરૂર નથી પડતી. એટલે અત્યારે તો અમારો બહુ મોટો પરિવાર છે. અમારા ભત્રીજા, મારો દીકરો, બધા ભત્રીજા એના વાઈફનું પૂજન કરે અને અંદરથી એક ખરેખર એટલો બધી સરસ આનંદ આવે છે. અને આ એક મજા છે ને હરેક પરિવારે જોવી છે. તમારે વર્ષમાં એકવાર તમારા વાઈફનું પૂજન કરવું જોઈએ. હું તેમ કહું, કાયમ માટે તમે એક વાત એક થઈને રહો ને તો તમને જીવવાની પણ બહુ મજા આવે. ફરીને દિવાળીના દિવસે બધાને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને બધાનું વર્ષ શુભ સારું જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.
કામના. આજે અમારી ઘરે દિવાળીનું પૂજન થાય છે. અમારું પૂજન જ લક્ષ્મી પૂજન એટલે એમ કે ઘરની પુત્રવધુ એ લક્ષ્મી કહેવાય સાક્ષાત, એટલે અમારું પૂજન કરે છે. આ તો આપણે દેવીનું પૂજન કરીએ છીએ, પણ ખરેખર મારા સાસુજી વખતથી એવું આવે છે કે ખરેખર ઘરની લક્ષ્મી એટલે પુત્રવધુ કહેવાય છે. તો આજે અમારા ઘરના બધા છોકરાઓ સૌ સૌના ઘરવાળાના પૂજન કરે છે, આરતી ઉતારે છે અને આખા વર્ષ દરમિયાન કાંઈ થયું હોય તો માફી માગે છે અને ધન્યતા અનુભવે છે. એટલે આજે બધાને દીપાવલીની શુભકામના અને અમે ખુશ ખૂબ થાય છે કે આજે અમારા ઘરમાં અમારું પૂજન થાય છે. આનાથી વધારે અમારે શું જોઈએ? ભગવાન પાસે શું માગવું? બધાને દીપાવલીની શુભકામના.